ભાવનગર એલસીબી પોલીસે બાતમીને આધારે શહેરના બોરડીગેટ ગાંધી કોલોની પાસે જાહેરમાં કાર લઈને ઉભેલા શખ્સને દારૂ સાથે ઝડપી લીધો હતો. કાર લઈને ઉભેલા હર્ષદ ઉર્ફે જર્મન ભીમજીભાઈ ગુજરિયાને ઝડપી લીધો હતો. પોલીસે દારૂની બોટલ 360 મળી કુલ 1,36,000નો મુદ્દામાલ જપ્ત કરીને ઘોઘારોડ પોલીસ સ્ટેશનમાં હર્ષદ ઉર્ફે જર્મન ભીમજી ગુજરિયાને ઝડપી લીધો હતો અને ખુશાલ ઉર્ફે જીગર ભરતભાઈ માળી જેને પકડવાનો બાકી હોય આ બંને સામે ધોરણસર ગુનો નોંધી આગળની કાર્યવાહી સોંપી હતી.
અંદર મૂકી દે.
ફોટા પડેલા.